તો ચાલો દોસ્તો, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આવી ગયો છું વાડીએ વ્લોગ બનાવવા માટે. એક મહિનો થઈ ગયો છે અને એક મહિના પછી આજ વાડીનો વ્લોગ બતાવું છું તમને. આજ મારી પાછળ જીરું છે, એ જીરુનો વ્લોગ બતાવીશ, તો માટે વિડીયોમાં બનાવી રહેવા વિનંતી. ચાલો દોસ્તો, હું તમને અમારું જીરું બતાવું અને તુવેર બતાવું. તો આ આપણી તુવેર છે. તુવેરમાં કાયરેલી જો આવી થઈ ગઈ છે દોસ્તો, જોઈ લીજો. તુવેર હવે ઉકલી ગઈ છે, આપણે ઉકી વીણવાની છે. જે તુવેર દાળ બનાવી એ માટે વીણવાની છે. તુવેર બધી સુકાઈ ગયેલી છે, જોઈ લીજો. આપણે આવી તુવેર છે અત્યારે, સુકાઈ ગયેલી તુવેર છે. હવે બધી તુવેર દાળ બનાવવા માટે તુવેર કરવાની છે. આ જો ગાજર છે, આ તુવેરના ચા પાસે ગાજર નાખેલા છે. તો ચાલો હવે હું તમને અમારો જીરું બતાવું, જે હવે પાક ઉપર આવી ગયું છે. જોઈ લીજો દોસ્તો, આ ટાઈપનું જીરું છે આપણું અત્યારે. આમાં જો દવા પણ છાંટવાનું ચાલુ છે, મારા પપ્પા દવા છાંટી રહ્યા છે, જોઈ લીજો. આ આ ટાઈપનું જીરું છે અત્યારે આપણું. જીરું દોઢ આવી ગયું છે. હવે હવે આમાં પાણીની જરૂર લગભગ તો નથી પડે એવું, અને પાણી પાય તો જાય એવું છે બધું આમાં. જોઈ લીજો, હજી તો કાંઈ નથી વાંધો આવ્યો જીરુમાં. પાણી પાય કે ન પાય કંઈ ખબર નથી. પોર આ ટાઈપનું જીરું થઈ ગયું, પછી પાણી નહોતું પાયું. ફુવારેથી દવાના ફુવારેથી દવા પંપ ભરી ભરીને પાઈ દીધું હતું, ઉપર છાંટી છાંટીને જીરું પકવાડ્યું હતું. આ વખતે પણ એવું કરવાનું છે, એ પછી પાઈ દે. જોઈ લીજો દોસ્તો આપણું જીરું, બરોબર આ ટાઈપનું જીરું છે આપણે. કંઈ વાંધો હોય તો કહેજો. થોડુંક મોડું છે પણ થઈ જાય છે. અત્યારે તો બધાને પાક ઉપર આવી ગયા હોય, આપણે કપા કાઢીને થોડુંક લેટ થઈ ગયું હતું. જોઈ લીજો દોસ્તો, આ ટાઈપનું જીરું છે આપણું, જોઈ લીજો. તો હાલો હવે હું તમને બતાવું અમારા શેણ્યા. તો આપણે આવી ગયા છીએ આપણા શેણ્યાની પાસે. તો આવા આપણા શેણા છે, જોઈ લીજો. શેણામાં કાંઈ વાંધો નથી, એક નંબર શેણા થઈ ગયા છે. હજી તો પોપટા આવી ગયા છે, દાણા નથી સીડ્યા. પોપટા થાય પછી વી આવજો તમ તાર, ઓળો કરીને ખાવાનો તમ તાર આપણે બધાએ.
આ ટાઈપના સીણા છે, દવા છાંટેલી હોય એવું લાગે છે અત્યારે. હજી તાજી તાજી દવા છાંટેલી છે આમાં. આ ટાઈપના આવા સીણા છે આપણે. આપણો ઓલો થાંભલો બધા વ્લોગમાં તમને બતાવું છું. એ સીણામાં પણ કાંઈ વાંધો હોય તો કોમેન્ટમાં કહી કહેજો આમાં શું દવા, કઈ દવા છાંટવી એમ. આ ટાઈપના સીણા છે દોસ્તો, જોઈ લીજો. તો એક મહિના પછી વ્લોગ આજ ચડાવું છું, તે માટે વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો સારું દોસ્તો, આજના વ્લોગમાં એટલું જ તે. હું તમને આવતા શુક્રવારે તમને અઠવાડિયા પછીનો વ્લોગ બતાવીશ, જીરું અમારું કેટલું કઈ રીતે પાક્યું અને હવે આમાં પાણી પાયું કે નથી પાયું એ બધું તમને કહીશ. તે માટે મારા ચેનલમાં જઈને વિડીયો મારા જોવા વિનંતી. સારું સારું દોસ્તો, તો આજના બ્લોગમાં એટલું જ તે.